તો ચાલો વાત કરીએ ભારતના નવા બજેટ વિશે. સરકારે હમણાં જ 2026-27 માટે દેશનો આર્થિક રોડમેપ જાહેર કર્યો છે. પણ આ મોટા મોટા આંકડાઓ અને જટિલ યોજનાઓનો મતલબ શું? ચાલો, આખા બજેટ પાછળની વાતને એકદમ સરળ શબ્દોમાં સમજીએ. જુઓ, આ બજેટ ખાલી આંકડાઓનો ખેલ નથી, પણ એક આખી વાર્તા છે. ભારત કઈ આર્થિક દિશામાં જઈ રહ્યું છે એની વાર્તા. અને આગામી 5 મિનિટમાં આપણે આ યોજનાના દરેક મુખ્ય પાસાને ફટાફટ સમજી લઈશું. નાણામંત્રીના આ શબ્દો આખા બજેટનો સૂર નક્કી કરે છે. એમનો કહેવાનો મતલબ સાફ છે કે સરકાર લોલીપોપ આપવાને બદલે મોટા અને લાંબા ગાળે ફાયદો કરાવે એવા સુધારા પર ફોકસ કરી રહી છે. તો ચાલો જોઈએ કે આ સુધારા કેવા છે. તો આ બજેટની સૌથી ખાસ વાત શું છે? એ કે આ કોઈ અલગ અલગ જાહેરાતોનો ગુલદસ્તો નથી. આ એક પૂરી રીતે વિચારેલી આર્થિક બ્લુપ્રિન્ટ છે. અને આ આખી બ્લુપ્રિન્ટ ત્રણ મુખ્ય મિશન પર ટકેલી છે, જે એકબીજા સાથે જોડાયેલા છે. સરકારે પોતાની જવાબદારીઓને ત્રણ મોટા મિશનમાં વહેંચી દીધી છે. પહેલું, દેશના ગ્રોથને જબરદસ્ત સ્પીડ આપવી. બીજું, દેશના લોકો પર રોકાણ કરવું. અને ત્રીજું, એ સુનિશ્ચિત કરવું કે વિકાસનો ફાયદો દરેકને મળે. આ ત્રણ મિશન જ બજેટનો પાયો છે. ચાલો, પહેલા મિશનથી શરૂ કરીએ. તો મિશન નંબર 1, ગ્રોથને સ્પીડ આપવી. આનો સીધો મતલબ છે કે દેશની ઇકોનોમીને ઝડપથી દોડાવવી અને નવી નોકરીઓ બનાવવી. અને આના માટે સરકાર ઉદ્યોગ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેવા મોટા સેક્ટરમાં જંગી રોકાણ કરી રહી છે. જરા આ આંકડા પર નજર નાખો, 12.2 લાખ કરોડ રૂપિયા. આટલી મોટી રકમ સરકાર ઇન્ફ્રાસ્ટ્રક્ચર, એટલે કે નવા રસ્તા, પુલ અને બંદરો બનાવવા પાછળ ખર્ચવાની છે. આનો હેતુ ખાલી બાંધકામ કરવાનું નથી, પણ આ પ્રોજેક્ટ્સ દ્વારા લાખો લોકોને કામ આપવાનો અને આખા અર્થતંત્રને ગતિ આપવાનો છે. આ ગ્રોથ માટે સરકારે છ મુખ્ય પિલર નક્કી કર્યા છે. આ એક મલ્ટીલેવલ પ્લાન છે. એક તરફ સેમિકન્ડક્ટર જેવા હાઈટેક મેન્યુફેક્ચરિંગ પર ફોકસ છે, તો બીજી તરફ નાના અને મધ્યમ ઉદ્યોગો, જેને આપણે MSME કહીએ છીએ, એમને મજબૂત કરવા અને દેશની એનર્જી સિક્યોરિટી પાક્કી કરવા પર પણ એટલું ધ્યાન છે. નાના અને મધ્યમ ઉદ્યોગો, જે આપણા અર્થતંત્રનું એન્જિન છે, એમના માટે એક ખાસ થ્રી સ્ટેપ પ્લાન છે. પહેલું, એમને બિઝનેસ વધારવા માટે ફંડ મળશે. બીજું, એમને એમના કામના પૈસા ફટાફટ મળી જાય એની ખાતરી કરાશે. અને ત્રીજું, કાયદાકીય માથાકૂટમાં મદદ કરવા માટે કોર્પોરેટ મિત્રો હશે. આ મિશન સંપૂર્ણપણે ભવિષ્યને ધ્યાનમાં રાખીને બનાવાયું છે. સરકાર બાયોફાર્મા, સેમિકન્ડક્ટર અને બીજી હાઈટેક ફિલ્ડમાં ભારતને આત્મનિર્ભર બનાવવા માંગે છે, જેથી ભવિષ્યની જરૂરી ટેકનોલોજી માટે આપણે બીજા દેશો પર નિર્ભર ન રહેવું પડે.
પણ સાચો વિકાસ ખાલી રોડ અને બ્રિજથી નથી થતો. એટલે જ બજેટનું બીજું મિશન છે દેશની સૌથી મોટી તાકાત, એટલે કે અહીંના લોકો પર રોકાણ કરવાનું. આનો મતલબ છે વધુ સારું આરોગ્ય, સારું શિક્ષણ અને સારી સ્કિલ્સ. આરોગ્ય ક્ષેત્ર પર ઘણું ધ્યાન આપવામાં આવ્યું છે. સરકારનો ટાર્ગેટ છે કે આવનારા 5 વર્ષમાં 1 લાખ નવા હેલ્થ પ્રોફેશનલ્સ તૈયાર કરવા અને ફક્ત આવતા એક જ વર્ષમાં 1.5 લાખ કેરગીવર્સને ટ્રેનિંગ આપવી. આ ખરેખર એક મોટું અને જરૂરી પગલું છે. આ એક બહુ જ સ્માર્ટ અને સ્ટ્રેટેજિક પગલું છે. એક નવી કમિટી બનાવવામાં આવી છે જે એ જોશે કે કોલેજોમાં જે ભણાવાય છે એની ખરેખર ઇન્ડસ્ટ્રીમાં જરૂર છે કે નહીં. આનાથી યુવાનોને સારી નોકરીઓ મળશે અને ભારત સર્વિસ સેક્ટરમાં દુનિયાનું લીડર બની શકશે. અને લોકો પર રોકાણ એટલે ખાલી હેલ્થ અને એજ્યુકેશન જ નહીં. અહીં તમે જોઈ શકો છો કે કેટલા અલગ અલગ ક્ષેત્રોમાં રોકાણ થઈ રહ્યું છે. ભલે તે શિક્ષણ માટે નવી ટાઉનશીપ હોય, આપણી પરંપરાગત દવાઓ પર રિસર્ચ હોય કે પછી ટુરિઝમ સેક્ટરમાં સ્કિલ ડેવલપમેન્ટ હોય. વિકાસ ત્યારે જ સાચો કહેવાય જ્યારે એનો ફાયદો દરેક વ્યક્તિ સુધી પહોંચે. અને આ જ વિચાર બજેટના ત્રીજા અને છેલ્લા મિશનનો પાયો છે, સમાવેશી વિકાસ. એટલે કે એવો વિકાસ જેમાં કોઈ પાછળ ન છૂટી જાય. આ મિશનનો મૂળ મંત્ર છે સબકા સાથ, સબકા વિકાસ. એટલે કે ગ્રોથ થોડા લોકો કે થોડા શહેરો પૂરતો સીમિત ન રહે, પણ એનો લાભ દરેક પરિવાર, દરેક સમાજ અને દેશના ખૂણે ખૂણા સુધી પહોંચે. આ મિશનના કેન્દ્રમાં ગ્રામીણ ભારત છે. ખેડૂતોને લેટેસ્ટ ટેકનોલોજીથી મદદ કરવા, વધુ કમાણી કરાવે એવા પાકોને પ્રોત્સાહન આપવા અને ગામડાની મહિલાઓ માટે પોતાનો બિઝનેસ શરૂ કરવા માટે ખાસ બજાર ઊભું કરવા, આના માટે સ્પેસિફિક કાર્યક્રમો છે. સમાવેશી વિકાસનો અર્થ એ પણ છે કે દિવ્યાંગજનોને પાછળ ન છોડી દેવાય. તેમને એવી ટ્રેનિંગ અને એવા સાધનો પૂરા પાડવા પર ખાસ ધ્યાન અપાયું છે જેનાથી તેઓ આત્મનિર્ભર બની શકે અને દેશના વિકાસમાં પોતાનો ફાળો આપી શકે. સારો સવાલ છે કે આ બધી મોટી મોટી યોજનાઓ માટે પૈસા ક્યાંથી આવશે? તો ચલો, હવે બજેટના ફાઇનાન્શિયલ પાસા પર આવીએ અને જોઈએ કે ટેક્સમાં શું બદલાયું છે અને દેશની તિજોરીની હાલત કેવી છે. અહીં એક મોટા ફેરફારને ખૂબ જ સરળ રીતે સમજાવ્યો છે. પહેલાં વિદેશ જવાના ટૂર પેકેજ પર ટીસીએસ એટલે કે ટેક્સ બહુ જટિલ અને ઊંચો હતો, પણ હવે તેને એકદમ સરળ બનાવી દેવાયો છે. હવે કુલ રકમ પર ફક્ત 2%નો ફ્લેટ ટેક્સ લાગશે. જે લોકો ફરવા જાય છે એમના માટે આ મોટી રાહત છે. ટેક્સ સિસ્ટમને વધુ સરળ બનાવવા માટે પણ ઘણા પગલાં લેવાયા છે. જેમ કે રિટર્નમાં ભૂલ સુધારવા માટે હવે વધુ સમય મળશે, ફાઇલિંગ માટે અલગ અલગ ડેડલાઇન હશે અને નાના કરદાતાઓ માટે ઘણી પ્રક્રિયાઓ ઓટોમેટિક થઈ જશે.
તો આ બધા ખર્ચ અને ટેક્સના ફેરફારો પછી સૌથી મોટો સવાલ એ છે કે દેશની તિજોરીની હાલત શું છે? શું સરકાર પોતાની કમાણી કરતાં વધુ ખર્ચ કરી રહી છે? અને એનો જવાબ છે આ આંકડો, 4.3%. આ દેશની રાજકોષીય ખાધનો અંદાજ છે. સાવ સરળ ભાષામાં કહીએ તો આ સરકારની કમાણી અને એના કુલ ખર્ચ વચ્ચેનો તફાવત છે અને આ દેશની આર્થિક તબિયતનું એક મોટું માપદંડ છે. જુઓ, આ રાજકોષીય ખાધ જેટલી ઓછી હોય, દેશની આર્થિક સ્થિતિ એટલી વધુ મજબૂત ગણાય અને સરકાર સતત આ ખાધને ઘટાડવાનો પ્રયાસ કરી રહી છે. આ બતાવે છે કે સરકાર નાણાકીય શિસ્ત જાળવી રહી છે, જે દેશના લાંબા ગાળાના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. તો આ બજેટ એક સ્પષ્ટ રોડમેપ તો આપે છે, પણ અસલી પડકાર એને લાગુ કરવામાં છે, ખાસ કરીને જ્યારે દુનિયાભરની પરિસ્થિતિ સતત બદલાતી રહે છે. હવે જોવું એ રહ્યું કે ભારત આ મોટા સપનાઓ અને વૈશ્વિક વાસ્તવિકતા વચ્ચે કેવી રીતે સંતુલન જાળવી રાખે છે. આભાર.